પચ્ચીસમી જાન્યુઆરી 'રાષ્ટ્રીય પર્યટન દિવસ'. સૌરાષ્ટ્ર દેશ વિદેશના સહેલાણીઓના પ્રવાસનું ડેસ્ટિનેશન. સૌરાષ્ટ્રના દરિયા, પર્વતો, જંગલો, રણની ભૌગોલિક વિરાસતો, સ્થાપત્યો અને ઐતિહાસિક સ્થળો પ્રવાસીઓમાં હોટ ફેવરિટ.
દ્વારકા, શિવરાજપુર, સોમનાથ, ગિરનાર, ગીરના જંગલો, ચોટીલા, હર્ષદ, માટેલ, ઘેલા સોમનાથ, વીરપુર, માતાના મઢ, નારાયણ સરોવર, કોટેશ્વર, જેસલ તોરલ સમાધિ, ધોળાવીરા, ધોરડો રણોત્સવ, ખીજડીયા પક્ષી અભયારણ્ય, પિરોટન અને નરારા ટાપુ, શિવરાજપુર બીચ, પિંડારા, ઘેલા સોમનાથ, હિંગોળગઢ, ઓસમ ડુંગર, બરડો ડુંગર, વીર માંગડાવાળાની જગ્યા, કિલ્લેશ્વર સહિતના સ્થળો લોકપ્રિય.
ગુજરાત સરકારે એશિયાઈ સિંહોનું બીજું નવું રહેઠાણ એટલે કે બરડા વન્યજીવ અભયારણ્યની ભેટ બરડા પંથકમાં આપતા પર્યટકો જંગલ સફારીની માણી રહ્યા છે મજા. સ્થાનિક રોજગારીમાં વધારો. રાજ્યમાં પ્રવાસનના વિકાસ માટે ગુજરાત સરકાર દ્વારા બજેટમાં બે હજાર અઠ્ઠાણું રૂપિયા કરોડની જોગવાઈ.